નવાયાર્ડ રસુલની ચાલીમાં રહેતા શાન ખાન અયુબખાન પઠાણ રાજમહેલ રોડ ખાતે મોબાઈલ રિપેરિંગની દુકાન ચલાવે છે. ગત અઢાર જાન્યુઆરીએ ફતેગંજ સર્કલ ચાય ઝાયકા કેફેની બહાર અઝહર ખાન પઠાણ સાથે બેઠો હતો. તે દરમિયાન સમીર પઠાણ તથા તેના મિત્ર અનુરાગ મિશ્રા સાથે સામાન્ય ઝઘડો થયો હતો, જેથી તેની અદાવત રાખીને ગત વીસ જાન્યુઆરીએ રાત્રે દસ વાગ્યે શાન ખાન તથા મોહમ્મદ સમીર સહિત રાત્રિ બજાર જમવા જતા હતા. તે દરમિયાન ફતેગંજ જૂના વુડા સર્કલ પાસે અચાનકથી એક અલ્ટ્રોઝ કારમાંથી અનુરાગ મિશ્રા, સમીર પઠાણ ઉતર્યા હતા. આ સાથે કારમાંથી નદીમ પઠાણ અને અન્ય બે અજાણ્યા ઈસમ પણ આવ્યા હતા. તમામ મોહમ્મદ સમીર પઠાણની મોફેટ પર પટ્ટા મારવા લાગ્યા હતા. આ સાથે તેઓએ દંડા, લોખંડની પાઇપ વડે હુમલો કર્યો હતો. અનુરાગ મિશ્રા, સમીર પઠાણ સહિતની બચવા મિત્રો ત્યાંથી ભાગ્યા હતા. શાને ત્યાંથી તેના મોટા ભાઈ અઝહર ખાન તથા મિત્ર સમીર ઉર્ફે બાબુ પઠાણને ફોન કરી ઝઘડા અંગે જાણ કરી હતી. તેઓ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. જોકે તેઓ સાથે સ્કોર્પિયો કારમાં વસીમ ગેંગસ્ટર એઝાઝ શેખ સરતાજ સહિત આવ્યા હતા. વસીમ પાસે ચપ્પુ હતું. તે તમામ તેની પાસે આવ્યા હતા અને માર મારવા લાગ્યા હતા. આ મામલે બે પક્ષે ફતેગંજ પોલીસે ફરિયાદ નોંધાવીને કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા અગાઉ છ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તમામ આરોપીને ઘટના સ્થળે લઈ જવાયા હતા. પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ સાથે જ પોલીસે તમામ આરોપીને ઘટના સ્થળે ઉઠક બેઠક કરી માફી પણ મંગાવી હતી. પોલીસ દ્વારા ઘટના સ્થળની આસપાસના લોકોના પણ નિવેદન નોંધાવવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ગુનામાં વપરાયેલી અલ્ટ્રો કાર અલ્ટ્રોઝ કાર, ટુ વ્હીલર કબજે કરવામાં આવી છે. પોલીસે દંડા, ચપ્પુ, બેલ્ટ સહિત પણ કબજે કરવાની કાર્યવાહી હાથ ધરી છે. કોઈપણ આરોપીને કોઈપણ પરિસ્થિતિમાં છોડવામાં નહીં આવે, સખતમાં સખત કાર્યવાહી કરાશે. પોલીસ તેમના ભૂતકાળ પણ તપાસી રહ્યા છે. સમગ્ર મામલે A C P A division D J Chavda દ્વારા માહિતી આપી હતી.
ગઈકાલ રાત્રિના વીસ જાન્યુઆરી રાત્રિના દસ વાગ્યાના અરસામાં એક જ કોમના બે લોકો, એટલે કે બે નાના જૂથ, એક જૂથમાં નવ જણા હતા ને બીજા જૂથમાં ત્રણ જણા હતા. એમણે આંતરિક ઝઘડો કર્યો અને એ ઝઘડાના પરિણામ સ્વરૂપ ત્યાંના લોકો પણ હેરાન પરેશાન થયા. બંને ઝઘડવાના કારણે સામાન્ય ઈજા થતાં બંને પક્ષ એસએસજી હોસ્પિટલમાં દાખલ થયેલ. પોલીસ તાત્કાલિક અસરથી સ્થળ ઉપર પહોંચી ગયેલ. આ લોકોને શું ઘટના હતી અને કેમ ઝઘડ્યા તેનું કારણ પોલીસે જાણવાનો પ્રયત્ન કરેલો, જેમાં હકીકત એવી છે કે ત્રણ ચાર દિવસ અગાઉ ફતેગંજ પોલીસ સ્ટેશનની હદની અંદર એક ફરિયાદ રજીસ્ટર થયેલી કે જેમાં નવાયાર્ડ વિસ્તારના અઝહર ખાન પઠાણ એમનો પોતાનો ભાણિયો ગોરવા વિસ્તારના સમીર ખાન પઠાણ સાથે અવારનવાર ફરતો હોય, જેથી આ અઝહર ખાને સમીરને ઠપકો આપ્યો હતો. તે મતલબે ત્રણ દિવસ અગાઉ સયાજી ફતેગંજ પોલીસ સ્ટેશનની અંદર સામાન્ય મારામારીની ઘટના ઘટેલી, જેના કામે પોલીસે જે તે વખતે ચાર આરોપીઓની ધરપકડ કરેલી. આ ધરપકડ કર્યા બાદ આ આરોપીઓ ફરી પાછા ગઈકાલ રાત્રિના આ જ ફરિયાદ પક્ષ સાથે કે તે મારા વિરુદ્ધમાં ફરિયાદ કેમ કરી એના અનુસંધાને જૂના ઉડા સર્કલ રોડ ઉપર રાત્રિના દસ વાગ્યાના અરસામાં ઝઘડો કરેલો. બંને પક્ષોએ ફતેગંજ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી છે. એમાં એમની ફરિયાદ મુજબ એક ફરિયાદની અંદર નવ આરોપીઓ એમણે દર્શાવેલા છે અને બીજીમાં ફરિયાદ છે એમાં ત્રણ આરોપી દર્શાવેલા છે. કુલે બાર આરોપી છે. એમાં કુલ છ આરોપીઓની પોલીસે ધરપકડ કરેલી છે. આ ધરપકડ કરેલા આરોપીઓ નદીમ સલીમ ખાન પઠાણ, ઓવેસ અબ્દુલભાઈ પઠાણ, અનુરાગ મિશ્રા, સમીર પઠાણ, સાજિદ પઠાણ, એઝાદ શેખ. આ તમામ આરોપીઓ ગોરવા વિસ્તારના છે. બાકીના જે ત્રણ આરોપીઓના નામો છે શાન પઠાણ, મોહમ્મદ પઠાણ અને અઝહર પઠાણ, એ ત્રણે ત્રણ નવાયાર્ડ વિસ્તારના છે, જે હાલ હોસ્પિટલાઇઝ છે, એમની સારવાર ચાલુ છે. એકંદરે તમામ આરોપીઓ આજે હોસ્પિટલાઇઝ આરોપીઓ છે એ પણ હોસ્પિટલમાં ગાર્ડ હેઠળ છે, પોલીસ ગાર્ડ હેઠળ છે. બાકીના છ આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે. આ ગુના પાછળ એમણે જે પણ ગાડી વાપરી છે એ ફોર વ્હીલર એટ્રોસ કાર પણ પોલીસે કબજે કરેલી છે. એક ટુ વ્હીલર વપરાય છે પણ એ પણ એની કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. જે લાકડી, ચપ્પુ, પાઇપનો ઉપયોગ કર્યો છે, બેલ્ટનો ઉપયોગ કર્યો છે, એ પણ પોલીસે કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. કોઈપણ આરોપીને કોઈ પરિસ્થિતિમાં છોડવામાં નહીં આવે, સખતમાં સખત કાર્યવાહી કરીશું. એમનો ભૂતકાળ આપણે તપાસી રહેલા છે. એમાં માત્ર એક જ આરોપી એવું છે કે જેના વિરુદ્ધમાં અગાઉ ગુના રજીસ્ટર થયેલા છે. બાકીના આરોપીઓના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ દેખાતો નથી અને ઇવન એમની પૂછપરછમાં પણ એ ગુનો નહીં કરેલાનું જણાય છે અને એ ભણેલા પણ હોવાનું જણાય છે.
આમ આ આરોપીઓ ગોરવા પોસ્ટે વિસ્તારના મધુનગર અને બાકીના આપણા અહીંયા નવાયાર્ડ ફતેગંજ વિસ્તારના છે. મોટાભાગના આરોપી પકડાઈ ગયેલા છે. ત્રણ આરોપી પોલીસ પકડથી દૂર છે, એના માટે ટીમો બનાવી પ્રયત્નો ચાલુ છે અને બાકીના જે ત્રણ જે છે એ હોસ્પિટલાઇઝ છે અને એના પર પોલીસે ગાર્ડ મૂકેલી છે. સખતમાં સખત કાર્યવાહી પોલીસ કરશે અને એમાં કોઈપણ સૂક્ષ્મ લૂપ પણ ન રહે અને સારામાં સારી પોલીસ કાર્યવાહી કરે અને આરોપી પણ યાદ રાખે એવી અમે પોલીસ કાર્યવાહી. હા, એક વસીમ પઠાણ કરીને છે નવાયાર્ડનો છે, એક સરતાજ પઠાણ છે, એક હસનૈન પઠાણ છે. આ ત્રણ આરોપી પોલીસ પકડથી દૂર છે, પરંતુ અમે ટીમો બનાવી અને એમ એ જે છે એ જગ્યાએ અમે પોલીસ ટીમો રવાના કરી છે. નજીકના ટૂંક જ સમયમાં પડી જશે એવી પોલીસ. મેં આપને એમ કીધું એમ કે ત્રણ દિવસ પહેલાં અગાઉ આ અઝહર પઠાણ જે નવાયાર્ડનો વતની છે એનો ભાણિયો છે, એ ભાણિયો ગોરવાના સમીર ખાન પઠાણ સાથે ફરતો હતો કે તું ખરાબ છે, મારા ભાણિયાને ખરાબ ના કરીશ, એ મતલબની અગાઉ ફરિયાદ રજીસ્ટર થયેલી છે અને એ ફરિયાદના કામે પોલીસે ચારે આરોપીઓની ધરપકડ કરી. તો આ ચારેય આરોપીઓ ફરી આ સ્થળ ઉપર પહોંચ્યા હશે ત્યારે ફરિયાદ પાસ કે તે અમારા વિરુદ્ધમાં ફરિયાદ કેમ કરી, એ મતલબની આ હકીકત છે. એ સિવાય બીજી કોઈ ઘટના નથી. હા, અમે દુકાનદારને બોલાવી લીધેલા છે, એમને પૂછ્યું છે અને એમની ફરિયાદ લેવાની હાલ તજવીજ ચાલુ છે. હા, અમે આ છોકરાઓ યંગ છે, અભ્યાસુ પણ છે, એટલે અમે એમના પેરેન્ટ્સને બોલાયા છીએ. વિદ્યાર્થીઓનું પણ અમે જે ભણે છે એમનું કાઉન્સિલિંગ કર્યા છે અને એમના પેરેન્ટ્સને પણ જણાવીશું કે છોકરાઓ ગુનાહિત પ્રવૃત્તિઓમાં રોકાય નહીં અને આવા ગુનાઓ જો એક કરતાં વધારે સંખ્યામાં થઈ શકે તો એમનું કેરિયરને નુકસાન થશે. તે કાઉન્સેલિંગનો પણ એક હાથ અમે પ્રક્રિયા ધરી છે.